નમસ્કાર મિત્રો. માનસી કુમાવતે જોરદાર સોંગ ગાયું છે કે થાય સો થાય છે તારો હાથ જાલી તને દુનિયા બતાવો. મિત્રો, જોરદાર સોંગ છે અને હાલમાં ચાલતું ટ્રેન્ડિંગ સોંગ છે મિત્રો. એટલે મિત્રો, તમે વિડીયો તમારે પૂરો તો જોવો જ પડશે અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે બેનનો અવાજ એક વખત સાંભળો, જોરદાર અવાજ છે. અને જો તમે એક વખત તેમનો અવાજ સાંભળશો તો તમારે આપના વિડીયો ડેલી જોવા આવવું જ પડશે, કેમ કે આપણે અવનવા આવા ટોપિક લઈને આવીએ છીએ અને જોરદાર વિડીયો બનાવીએ છીએ. એટલે જો તમને વિડીયો સારો લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ પણ કરતા જજો કે વિડીયો કેવો લાગ્યો તમને.